પાણીગેટ રાજા રાણી તળાવ વિસ્તારમાં રહેતા લોકોને પાલિકા તરફથી નોટિસ આપવામાં આવશે તેવી દહેશતથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે પાણીગેટ રાજા રાણી તળાવની આસપાસ વિસ્તારમાં રહેતા રહીશોને કોર્પોરેશન તરફથી દબાણ તોડવા માટેની નોટિસ આપવામાં આવશે તેવી વહેતી થયેલી વાતોથી રહેવાસીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી રહેતા લોકોને વર્ષ બે હજાર દસમાં શાંતિ સમિતિ અભિયાન ટ્રસ્ટ રફાઈ કમિટી તથા સરકાર તરફથી સર્વે કરવામાં આવ્યો હતો તે સમયે સ્થાનિકોએ પાલિકા દ્વારા રહેતા સભ્યોનું કાર્ડ બનાવી આપવામાં આવ્યું હતું સ્થાનિકોએ નોટિસ આપવા પહેલા તેમને મકાન માટેની સગવડ કરી આપવામાં આવશે તો તેઓ જાતે જ પોતાના મકાનો તોડી નાખવા માટે તૈયારી દર્શાવી રહ્યા છે આ વિસ્તારમાં તમામ ધર્મનાશ્રમ જીવીઓ તથા ભિક્ષુકો રહે છે તેમ જણાવ્યું હતું ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનો આશ્રય છીનવી લેવાની વાતને લઈને લોકો ચિંતિત બન્યા છે હવે મામલતદાર પૂર્વની કચેરીમાંથી રાજા રાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનમાં જે દબણ હોય એના માટેની નોટિસ છે અને એના માટેની સુનાવણી રાખેલી છે નવ તારીખ આપણે મામલતદાર વડોદરા શહેર પૂર્વની કચેરીમાં અરજદાર પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એ વર્ષોથી રહે છે એમની પાસે શું છે એ તમામ સુનાવણીની તકામને આપવામાં આવે છે હા સુનાવણી માટેની છે पौड़ी लेके आई ली मैं यहाँ बाजू जब से यहाँ रहती हूँ क्या बच्चे के बच्चे के शादियाँ भी टूट गए घर ना तोड़ो गरीब के भाई हम जाएंगे क्या हमको सहूलत कर दो काम करने वाले क्या सहूलत करोगे हमारे को रोज लाते है रोज खाते हम पचास एक बार तो हम कुछ हो गए भाई यहाँ गए क्या हमारा बुरा पाग आया हम कहा जाएंगे हमारी मांग के हमको अच्छी जगह घर दे दो घर दे दो हम चले जाएंगे घर के बदले घर दो सब गरीब लोग रहते घर के बदले घर दो गरीब लोग रहते बाकी खुद नहीं सब के खाने वाले सब भीख मांग के यहाँ रहते हैं बस्ती करते खाते बरस बरस के बुट्टे कई पुराने बस घर के घर बदले घर दो दूसरा खुद नहीं चाहिए सरकार को इतना बोले तुम तोड़ो कुछ दिक्कत नहीं पर घर के बदले घर दो कोई को बेघर मत करना बास। बास। कोई को भी हमारे मेले में बेघर मत करना घर के घर गर... घर देना बोले छोटा सा भी घर देना हम सब समझ के रहते हैं लड़ा लड़ी नहीं करते हैं हिंदू मुस्लिम सिर्फ के बदले